નમસ્કાર, જય માતાજી. Jh Kitchenમાં આજે આપણે આ અલગ અલગ ફ્લેવર્સની ચોકલેટ બનાવતા શીખીશું, જે રક્ષાબંધન હોય કે દિવાળી અથવા કોઈ પણ તહેવાર હોય તો તમે તમારા મહેમાનોને સર્વ કરી શકો છો. તો ચાલો રેસીપી જોઈએ. ઇન્ગ્રેડિયન્ટ્સમાં આપણે જોશે 200 ગ્રામ જેટલી વ્હાઈટ ચોકલેટ, ક્રશ કરેલા ઓરિયો બિસ્કિટ, આ અલગ અલગ ફ્લેવર્સના ડ્રાય બેરીઝ છે, રોસ્ટ કરેલા ડ્રાયફ્રૂટ છે અને આ એક ચમચી જેટલું બટર છે. આ વ્હાઈટ ચોકલેટને મેં આ રીતે ઝીણી ઝીણી ચોપ કરી લીધી છે. સૌથી પહેલાં આપણે આ ચોકલેટને મેલ્ટ કરી લઈશું. ચોકલેટને મેલ્ટ કરવા માટે મેં એક તપેલીમાં પાણી ગરમ કરવા મૂક્યું હતું અને તે ગરમ પાણીની ઉપર આપણે આ ચોકલેટનો બાઉલ મૂકીશું. પાણીની વરાળથી નીચે વાટકો ગરમ થશે અને આપણી ચોકલેટ મેલ્ટ થઈ જશે. એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે ચોકલેટને આપણે ડાયરેક્ટ ફ્લેમ ઉપર ગરમ નથી કરવાની. ચોકલેટ થોડીક મેલ્ટ થાય એટલે અંદર આપણું 1 ટીસ્પૂન જેટલું કે 1 ચમચી જેટલું બટર એડ કરી દઈશું અને તેને ફરીથી મિક્સ કરી લઈશું. આ તમે જોઈ શકો છો કે આપણી ચોકલેટ એકદમ સરસ ઓગળી ગઈ છે. હવે તેને આપણે મોલ્ડમાં સેટ કરી દઈશું. સૌથી પહેલાં મેં અહીં ડ્રાયફ્રૂટ્સ એડ કર્યા છે. ડ્રાયફ્રૂટ્સમાં મેં કાજુ, બદામ અને પિસ્તાને ડ્રાય રોસ્ટ કરીને ઝીણા ચોપ કરી લીધા હતા. આ 2થી 3 નંગ જેટલા ઓરિયો બિસ્કિટ્સ હતા તેને ક્રશ કર્યા હતા. અને ડ્રાય બેરીઝમાં બ્લુબેરીઝ છે, ક્રેનબેરીઝ છે, કિશમિશ છે, એવી અલગ અલગ પ્રકારની બેરીઝ તમે યુઝ કરી શકો છો. જો ડ્રાય બેરીઝ નથી તો તેના બદલે તમે તૂટી ફૂટીનો પણ ઉપયોગ કરી શકો છો. નીચે આ રીતે બધા જ ફિલિંગ્સને એડ કર્યા પછી ઉપરથી આપણી જે આ ચોકલેટને મેલ્ટ કરી હતી તે એડ કરી દઈશું. તમારી પાસે પાઇપિંગ બેગ છે તો તેના ઉપયોગથી પણ તમે ચોકલેટને એડ કરી શકો છો. ચોકલેટ એડ કર્યા બાદ તેને આ રીતે ટેપ કરી દઈશું, જેથી ચોકલેટ નીચે પણ આવી જાય અને ચોકલેટની અંદર બબલ્સ ના રહે. હવે મોલ્ડને ટેપ કર્યા બાદ ફરીથી આ આપણી મેલ્ટ કરેલી જે ચોકલેટ છે તેની ઉપર આ આપણી અલગ અલગ ફિલિંગ્સને એડ કરી દઈશું. ફિલિંગ્સ એડ કર્યા બાદ ફરીથી તેના ઉપર આપણે આ ચોકલેટને એડ કરી દઈશું અને ફરીથી થોડુંક ટેપ કરીને ઉપર ચપ્પુ અથવા કોઈ સ્ક્રેપરની મદદથી સ્ક્રેપ કરી લઈશું, જેથી તેનો એક્સેસ ભાગ નીકળી જાય. તમારી પાસે વ્હાઈટ ચોકલેટ ના હોય તો તમે ડાર્ક ચોકલેટ અથવા મિલ્ક ચોકલેટનો પણ ઉપયોગ કરી શકો છો. અને જો આ રીતનું સિલિકોન મોલ્ડ નથી તો તમે આઈસની ટ્રે અથવા કોઈ નાની વાટકીમાં પણ આ રીતે સેટ કરી શકો છો. ચોકલેટ એડ કર્યા બાદ મોલ્ડને આપણે ફ્રીજમાં અડધો કલાક સેટ કરવા માટે મૂકી દઈશું.
અડધો કલાક બાદ તમે જોઈ શકો છો કે આપણી ચોકલેટ એકદમ સરસ રીતે સેટ થઈ ગઈ છે. તો હવે આપણે તેને મોલ્ડમાંથી કાઢી લઈશું. આજે મેં નાની પ્લેટમાં ચોકલેટને સેટ કરવા મૂકી હતી, તેના મેં આ રીતે પીસીસ કરી લીધા છે. તો હવે રક્ષાબંધન ઉપર તમારા ભાઈનું આ ચોકલેટથી મોં મીઠું કરાવો અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. તેમજ તમારા રિવ્યૂ કોમેન્ટમાં જરૂરથી જણાવો. Thank you.